નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હાથ બનાવટના દેશી દારૂ મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વારસિયા પોલીસની ટીમ. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા જેસીપી શ્રી મનોજ નીનામા સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન 4 શ્રી પન્ના મોમાયા સાહેબ તથા એસીપી જી ડિવિઝન શ્રી એમપી પૂજાણી સાહેબ નાઓ તરફથી સૂચના મળેલ કે હાલમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની આદર્શ આચાર સંહિતા લાગુ હોય વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સારું પ્રોહિબિશન અને જુગારના કેસો કરવાની ઉપરી અધિકારી તરફથી સૂચના મળેલ હોય, જે અનુસંધાને સૂચના આપેલ હોય, જેથી વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. વસાવા સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તાર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ મેલાભાઈ નાઓને ખાનગી બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે એક નંબર પ્લેટ વગરની કાળા કલરના એક્સેસ મોપેડ પર સફેદ કલર શર્ટમાં કાળા કલરની ડિઝાઇનવાળો શર્ટ અને કાળા કલરની જીન્સ પહેરેલ હોય, એના એક્સેસમાં આગળના ભાગે કોથળામાં દેશી દારૂ પેક કરીને લઈ આવેલ છે, જે ગધેડા માર્કેટ તરફથી જૂના આરટીઓ રોડ તરફ આવનાર છે. જેવી બાતમી હકીકતના આધારે બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા આરોપી પિયુષ દિલીપભાઈ ધોબી, ઉંમર વર્ષ 20, રહેઠાણ મકાન નંબર 41, માનજીવન સોસાયટી, હરણી ગામ, વડોદરા શહેરના વગર પાસ પરમિટે પોતાના આર્થિક ફાયદા સારું માનવ સ્વાસ્થ્યને હાનિકારક એવા દેશી હાથ બનાવટના દેશી દારૂ આશરે લીટર 75, જે કિંમત રૂપિયા 1500નો ગણી શકાય અને મોબાઈલ નંગ 1 કિંમત રૂપિયા 3000 અને એક્સેસ મોપેડ કિંમત રૂપિયા 20,000 મળી કુલ કિંમત રૂપિયા 24,500ના મુદ્દામાલ સાથે જાહેરમાંથી મળી આવી પકડાઈ ગયેલ હોય તથા જથ્થો આપનાર નહીં પકડાયેલ આરોપી નામે મુકેશ રાજુભાઈ ઠાકોર, રહેઠાણ કલ્યાણપુરા ગામ, વડોદરા નાઓની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ કલમ 65E 81 મુજબનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આરોપીમાં પિયુષ દિલીપભાઈ ધોબી, ઉંમર વર્ષ 20, રહેઠાણ મકાન નંબર 41, માનજીવન સોસાયટી, હરણી ગામ, વડોદરા શહેર. વોન્ટેડ આરોપીમાં મુકેશ રાજુભાઈ ઠાકોર, રહેઠાણ કલ્યાણપુરા ગામ, વડોદરા જેવો મોબાઈલ નંબર આપવામાં આવેલ છે. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં શ્રી એસ.એમ. વસાવા સાહેબ, હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ મેલાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ ગિરધારીભાઈ, એસસી જગદીશભાઈ રણછોડભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ નાથાભાઈ વગેરે નાઓને ટીમવર્કથી કામગીરી કરેલ.